માંડવીમાં મુક્ત જીવન સ્વામી બાપા સમુદ્ર સ્નાન સુવર્ણ સ્મૃતિ મહોત્સવની ઉજવણી કરાઈ હતી. સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ સંતો હરિભક્તોની પ્રાર્થનાનો સ્વીકાર કરી વર્ષ 1974ના માંડવી પધાર્યા હતા. માંડવી ગામમાં પસાર થઈને જ્યાં સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીનું સ્થાન મીઠી કુઈ છે ત્યાં આવી પહોંચ્યા. ત્યાં સંતો તથા હરિભક્તો સમુદ્રમાં સ્નાન કરવા ગયા હતા. સમુદ્રમાં આનંદ ઉર્મી સાથે મોજા ઉછળી સ્વામી બાપાના ચરણ કમળ પખાળવા અધીરો બની રહ્યો હતો. આજથી બરાબર 50 વર્ષ પૂર્વે મુક્ત જીવન સ્વામી બાપાએ આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે આજે આપણે તીર્થ સ્નાન કરવા આવ્યા છે, સૌ મૂર્તિનું અનુસંધાન રાખીને સ્નાન કરજો. કોઈ ભગવાનને ભૂલીને સ્નાન કરશો નહીં. ભગવાન આપણી ભેળા છે એવો દિવ્ય ભાવ રાખી સ્નાન કરો. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ હરિકૃષ્ણ મહારાજને પંચામૃતથી સ્નાન કરાવ્યું. સૌએ જયનાદો કર્યા અને તાળીઓના ગડગડાટથી સમુદ્રની ગર્જના ઝાંખી થઈ. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી મહારાજે ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ માંડવીમાં હરિકૃષ્ણ મહારાજને પંચામૃત અભિષેક કરાવ્યો હતો. તેને ચાલુ સાલે 50 વર્ષ પૂર્ણ થાય છે. તે સ્મૃતિ તાજી થાય એ માટે સમુદ્ર સ્નાન સુવર્ણ સ્મૃતિનું આયોજન કરાયું હતું. સંધ્યા આરતી, સમૂહ આરતી વગેરે આધ્યાત્મિક કાર્યક્રમોનો લાભ હાજરોની સંખ્યામાં દેશ વિદેશના હરિભક્તોએ માણ્યો હતો.
ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાએ બરાબર 50 વર્ષ પહેલાં આજ માંડવીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનું પ્રસાદી સ્થાન મીઠી કુઈ જે કહેવાય છે ત્યાં પૂજનીય સંતો અને હરિભક્તોના વિશાળ સંઘ સાથે અહીંયા પધાર્યા હતા. તે વખતે ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાની 67 વર્ષની ઉંમર અને યોગાનુયોગ 67 વાહનોમાં તે હરિભક્તો પોતાની ગાડીઓ અને ટ્રક ભરીને પોતે અહીંયા આવ્યા હતા અને સ્વામી બાપાએ શ્રી હરિકૃષ્ણ મહારાજને પંચામૃતથી સ્નાન કરાવ્યું હતું અને એ પ્રસાદ જળથી સ્વામી બાપાના પ્રથમ વારસદાર એવા શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાને પંચામૃતથી અભિષેક કરાવ્યો અને પ્રસાદી જળથી બધા હરિભક્તોને એ પાવન કર્યા હતા. આવું એ પવિત્ર સ્થળ કે જ્યાં શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, મોટી સંખ્યામાં પૂજનીય સંતો અને દેશ વિદેશના હરિભક્તો આજે અહીંયા માંડવી આ બીચ ઉપર દરિયા કિનારે પધાર્યા છે અને એ ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાનું જે સમુદ્ર સ્નાન સુવર્ણ સ્મૃતિ એ પ્રસંગે આજે આપણે જોઈએ છીએ પ્રમાણે કે દરિયો પણ એટલો બધો ઘેલો બન્યો છે કે ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા પધાર્યા હતા, જે આનંદ હતો એવો ને એવો આનંદ અત્યારે પણ મુક્તજીવન સ્વામી બાપાને પંચામૃતથી પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ સ્નાન કરાવશે અને આરતી પણ કરશે, મહિમાગાન પણ ગાવામાં આવ્યું. અને આજ સવારથી જ ખૂબ ઉત્સાહથી બધા નાના મોટા અબલો બધાએ એ શિબિરમાં લાભ લઈ અને ખૂબ ખૂબ ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરી છે. સાથે સાથે આજે બહુ મોટી સંખ્યામાં હરિભક્તો અને સંતો પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ પધાર્યા છે. ત્યારે રાજકોટમાં જે ટીઆરપી ગેમ મોલની અંદર જે અગ્નિકાંડ થયો, લગભગ 28 જેટલા એ નાના મોટા બાળકો, વડીલો બધા જે મૃત્યુ પામ્યા, એમને સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનું અવિચળ સુખ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના પણ આપણા પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ, સંતો અને વિશાળ સંખ્યામાં હરિભક્તોએ બધા સાથે મળીને કરી હતી. અને આ ટીવી ચેનલ મીડિયાના માધ્યમથી આપ સર્વને પણ આવો સંદેશો પાઠવવાને માટે અહીંયા પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આ શિબિરનું આયોજન કર્યું છે. આપણે બધાએ સાથે મળી અને દરિયાને પણ સ્વચ્છ રાખીએ, પ્રકૃતિનું જતન કરીએ એ ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ. સાધુ ગુરુપ્રિયદાસ, ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા.